તો મિત્રો, અમે અત્યારે હાલ ભુજમાં જોબ કરીએ છીએ. અમારું ગામ છે હમીરપુરા વારાહીની બાજુમાં. તો તમે ગમે ત્યારે આવો, જો મૂકી દેશો તો પછી પાછળ જતા તમને એમ થાય કે વ્યૂ કેમ નહીં આવતા. તો અમને આજે જાણવા મળ્યું, રમેશભાઈનો આભાર માનીએ, કારણ કે અમને આ કોઈ માહિતી નથી.
હા
તો મિત્રો, અમને રમેશભાઈએ માહિતી આપી કે જે તમે કન્ટેન્ટ પકડો છો કે શોર્ટ વિડીયોનું, તો શોર્ટની અંદર વધારે ધ્યાન આપવું. લોંગ વિડીયો તમે અત્યારથી શરૂઆત કરી તો લોંગને મૂકવાના નહીં.
હમ
તો મિત્રો, આ રીતે જ અમે એમને ગોતતા ગોતતા છે એમના ઘરે આવી ગયા. જોઈ શકો માહોલ, કારણ કે ચહેરાથી માણસ ઓળખાય, બાકી તો બીજી કોઈ રીતે ઓળખાતો નથી.
હમ હા હા, એટલે બને ત્યાં આપણું ફેસ. મિત્રો, આજે કોલ ચાલુ આપણે કરવાનો જ હતો, પણ એક મિત્રનો મેસેજ આવ્યો છે કે હું તમારી પાસે મળવા આવું છું અને લગભગ એ પહોંચવા જ આવેલા છે. લોકેશન મૂક્યું છે એમને, કારણ કે અત્યારે જો 12:55 તો થઈ જ ગઈ હતી, ખાલી 5 જ મિનિટ બાકી હતી. એટલે કોલ મેં ચાલુ આજે પણ નથી કર્યો, એના કારણે માફ કરજો. કારણ કે કોઈ મિત્ર આપણી પાસે ઘરે આવતો હોય મિત્રો, તો આપણે હવે કઈ રીતે એમને ના પાડવી, એટલે ખાસ કરીને આપણે આ વિડીયો એટલા માટે બનાવ્યો છે. નેક્સ્ટ ટાઈમ ભલે આપણે ફોન ચાલુ કરીશું, પણ આપણે એમની સાથે ચર્ચા કરીશું. અને ભાઈ આવે છે કંઈક વારઈ બાજુમાં હમીરપુર કરીને કંઈક ગામ છે, ત્યાંથી આવે છે. અને ઘણા સમય પહેલાં મેસેજ કર્યો હતો અને આજે પરમ દિવસ પણ, કાલે પરમ દિવસ મેસેજ આવેલો હતો કે મારે તમારી પાસે મળવા આવવું છે. તો મેં પછી લોકેશન એમને મોકલ્યું હતું. તો અત્યારે લગભગ 5-10 મિનિટમાં પહોંચવા પણ આવ્યા છે. એટલે હું ખાસ કોલ આજે એટલા માટે પણ ચાલુ નહોતો કર્યો. તો એમની શું પ્રોબ્લેમ છે એ પણ આપણે જોઈશું મિત્રો, ખાસ એટલા માટે કરીને મેં કોલ ચાલુ નથી કર્યો. હવે જોઈએ ભાઈ આવે, એમને શું પ્રોબ્લેમ છે ચેક કરી લઈએ.
મિત્રો, અમે રમેશભાઈની મુલાકાત કરી છે સોણેત ગામની અંદર. ખરેખર યુટ્યુબની અંદર જાણકાર ખૂબ સારો અનુભવ ધરાવે. અમને યુટ્યુબની અંદર કાંઈ માહિતી જ નથી, ઝીરો એકદમ. તો રમેશભાઈનો મારે કોન્ટેક્ટ થઈ ગયો અચાનક, જેથી કરીને અમે સોણેત ગામની આજે મુલાકાત લઈ રહ્યા છીએ. તો મિત્રો, ગમે ત્યારે રમેશભાઈને મુલાકાત લેજો અને યુટ્યુબની અંદર સારું એ માર્ગદર્શન ધરાવે. તો મિત્રો, અમને આજ સુધી યુટ્યુબની અંદર કંઈ માહિતી નહીં, તો રમેશભાઈ અમને થોડુંક સમજાવે કઈ રીતનું કામ કરવાનું હોય અને ક્યાં આપણી ભૂલ ના થાય થોડુંક જોવાનું હોય. તો રમેશભાઈ પાસે થોડુંક જોઈ લઈએ.
જો કયું આપણું ગામ કયું બધું મેન આપણું ગામ ને તમે
હા, તો મિત્રો, અમે અત્યારે હાલ ભુજમાં જોબ કરીએ છીએ. અમારું ગામ છે હમીરપુરા વારાહીની બાજુમાં. તો તમે ગમે ત્યારે આવો વારાહી બાજુમાં તો તમે તાર મળશું, અને ભુજની આવા આજુબાજુ આવશો તો કોન્ટેક કરજો. અને રમેશભાઈ સોણેત ગામના છે અને મારું ગામ હમીરપુરા છે.
જો આપણે ખોલજો ચેનલ. હલો,
હાલો, ચેનલ ખોલો.
તો મિત્રો યુટ્યુબના જે યુટ્યુબ ચેનલ તો ભાઈને બનાવેલી જ છે ખાસ, અને વિડીયો બી બહુ બહુ મસ્ત ચાલે છે, બહુ સારા, બરાબર.
અને વોચ ટાઈમ પણ સારા મારો બની ગયો. 2 જ મહિના થયા હજી ચેનલ બનાવી, બે મહિના જેવું થયું છે, બરાબર.
હા, બસ 2 મહિના છે.
અને વોચ ટાઈમ પણ બહુ સારો થઈ ગયો છે, બરાબર. અને આવા વિડીયો ચાલશે તો જલ્દી મોનોટાઈઝ પણ જલ્દી થઈ જાય છે. પણ આ તમે જે થોડીક લેટ પડે છે ને, અમુક 4 દાડાની ગેપ પડી છે ને, હા, એ જે 4 દાડાની ગેપ નહીં પણ બને ત્યાં ટાઈમ મળતો હોય ને એક વિડીયો બનાવી દેવાનો.
બરોબર. હા, 4 દાડા ગેપ પડી જાય. બરોબર. ઓકે.
મેં કીધું ને કે 8 ઉપર,
બરોબર, 8 મિનિટ ઉપર વિડીયો બનાવવાનો.
8 ઉપર તો બનાવી જ દેવાનો, ભલે તમે ગમે તે બોલો, 8 મિનિટ ઉપરનો તો વિડીયો બનાવી દેવાનો કાંઠા થઈ.
બરોબર.
એટલે આપણો વોચ ટાઈમ જલ્દી બને.
બરોબર.
કહેવાનો મતલબ એમ, વોચ ટાઈમ છે ને, જો અત્યારે હાલ તમે ઉપરના પેજ ઉપર કેટલો આપણો વોચ ટાઈમ છે, આ રહ્યો આપણો વોચ ટાઈમ છે,
190 આર જ વર્ષ ટાઈમ ને? બરોબર.
માત્ર 28 દિવસનો એ પાછો તમારે આગળનો રહ્યો અહીં ના બતાવે, ખાલી આ બતાવે 28 દિવસમાં તમને જો 64,000 વ્યૂઝ મળ્યા છે, બરાબર.
બરોબર, 28 દિવસનું ટોટલ બતાવે. બરોબર. હા.
અને 589 વોચ ટાઈમ બની ગયો 28 દિવસની અંદર. ખૂબ સારું કહેવાય, ઘણો વોચ ટાઈમ કહેવાય, થોડો ના કહેવાય તમને કહું.
બરોબર.
અને રિયલ પછી આપણે બધો વોચ ટાઈમ જોવા જવું હોય ને તો આ અર્નિંગવાળા ઓપ્શનમાં જવાનું અને આપણે અહીં જોવાનું, તો તમારો રિયલ વોચ ટાઈમ જો કેટલો કરવાનો, લાસ્ટ 365 દિવસમાં 4000, એટલે કે 12 મહિનામાં, હજુ તો 2 જ મહિના થયા, બરોબર.
હમ. બરોબર. 4000 કરવા. 12 મહિના, હજી 2 મહિના થયા આપણે.
એટલે વોચ ટાઈમ તો એકદમ ઇઝી બની. તમે આવા નવા વિડીયો અપલોડ થશે, વોચ ટાઈમ આ 501 મહિનામાં થયો છે તો 12 મહિના પહેલાં થઈ જવાની ચેનલ મોનોટાઈઝ.
બરોબર.
એક વાત છે આ તો.
હા, બરોબર.
અને કોઈક વિડીયો આપણી વાયરલ થાય તો 4 મહિનામાં શું 2 મહિનામાં થઈ જાય પાછું, એવું કોઈ નક્કી ના હોય.
બરોબર. હા હા.
પણ ટાઈમ આપણો 365 દિવસ હાલે, આખા એક વર્ષ આખું હાલ્યું.
બરોબર, એક વર્ષ આખે પૂરો.
એમાંથી હાલમાં તમારો વોચ ટાઈમ થયો 825, પહેલાંમાં આપણે 589 જ હતો, પણ આગળના મહિનાનો અહીં એડ થઈ.
89 બતાવે. બરોબર, આગળના મહિના અહીંયા બતાવે.
હવે 3 મહિના થાય તો પછી વોચ ટાઈમ બધો અહીં જ વધશે.
બરોબર.
ઉપર તો તમને માત્ર 28 દિવસનો જ બતાવે, એમાં વધઘટ થાય પાછું, એમાં વધઘટ થાય, કારણ કે અમુક દિવસે આપણે વધારે વ્યૂઝ મળ્યા હોય તો વોચ ટાઈમ વધી જાય, અમુક ટાઈમે વ્યૂઝ ના મળ્યા હોય તો ઘટી જાય.
હા, એમાં વધઘટ થશે. બરોબર. બરોબર. ના મળે.
હવે એમાં જો આપણે વ્યૂ વોચ ટાઈમ ઉપર આપણે ક્લિક કરો એટલે હાલની અંદર જો વોચ ટાઈમ આખું પેજ ઉપર મેં ક્લિક કર્યું તો શરૂઆતની અંદર તમને જો ટાઈમ સપ્ટેમ્બર, હાલ ઓક્ટોબર છે ને, બરાબર, તો ઓક્ટોબર 13 હાલ આપણી ચેનલ થોડીક ડાઉન થઈ, વ્યૂઝ ઓછા થયા.
હમ હમ. બરોબર. હમ હમ. હા હા, એવું સાથે.
થયા પહેલાં તમને 41 કલાક પહેલાં મળ્યા હતા, એક એક 48 કલાકની અંદર, એની જગ્યાએ હાલ આપણને ઘણા ઓછા, આ છેડો દેખાડો નીચે, હાલમાં આપણો વિડીયો ડાઉન છે.
હા, અહીંયા બતાવે. બરોબર. હા. બરોબર.
આ જે આવું વ્યૂઝ આવતું હોય ને આપણને તો 2 મહિને ના થાય.
બરોબર. બરોબર, અર્નિંગ ઉપર જતી હશે તો વાંધો નહીં આવે.
હા, એટલે હાલ તમે વિડીયો જે મૂક્યા ને મેન, એટલે આપણે થોડોક વધારે મૂકવાના ખાસ.
હમ હમ. ઓકે, બરોબર.
આ તમે જે આપણે જો આજ તમે વિડીયો ક્યારનો મૂકેલો હરે, કાલનો જ છે ને, એક દિવસ થયો, હા 4 દિવસ.
આ કાલનો છે. હમ.
હવે 4 દિવસ તમે વચ્ચે 2 દિવસ તો ના મૂકે ને, એક વાત છે.
હા, વચ્ચે તો નથી મૂકતા અમે હા હા, બરોબર, કોશિશ કર.
એક વાત છે, એટલે કોશિશ કરવાની એમ. ભલે ટાઈમ તમે જોબ કરતા એટલે આપણે કદાચ ટાઈમ ના હોય તો કોઈ વાંધો નથી, પણ બને ત્યાં સુધી કોશિશ કરવાની એમ, જો ટાઈમ મળતો હોય તો એમ.
બરોબર, રેડી રેડી. હા, ટાઈમ તો મળી જાય, સાંજનો ટાઈમ તો ફ્રી જ હોય.
અને હા, તો મળી જાય ને યાર, 8 મિનિટનો ટાઈમ ના મળે યાર, આરામથી મળી જાય યાર એમ.
હા હા, મળી જાય, સાંજે ફ્રી જ હોય છે. સાંજે 5થી 6 કલાક વાગેમાં ફ્રી જ હોઈએ છે.
હા, આ તો બસ ટાઈમ મળી જાય એવું ના હોય. પછી આ વિડીયો 7 દિવસ થઈ ગયા, 4 ને 7, એમાં 2 વિડીયોનું આપણું ડિપ્રેશન પડ્યું.
હા, ડિપ્રેશન એટલે અમે રમેશભાઈ એવું કરીએ કે એક દાડો લોંગ વિડીયો મૂકીએ તો 3 દાડા અમે શોર્ટ વિડીયો મૂકીએ. હમણાં કે બરોબર,
ના, એવું નહીં કરવાનું. તમારે ટાઈમિંગ ના મળતો હોય તો અલગ વાત છે. તમે
ટાઈમિંગ તો મળે છે, પણ હમણાં એમ કે આવું મૂકીએ તો આ સારું લાગે, આ સારું લાગે.
ના, પણ શોર્ટ વિડીયોનું જો તમને એ પાછો કહી દઉં, તમે જે શોર્ટ વિડીયો મૂકે ને, હાલ આપણો આ વોચ ટાઈમ દેખાડે ને જે ઉપર, એ અરે વોચ ટાઈમ, તો આ ઓરિજિનલ વોચ ટાઈમ ના કહેવાય.
હા, બરોબર. હા
તો તમે શોર્ટ ભેગા મૂકતા હોય તો એ પાછો તમને કહું, આની અંદર શોર્ટ છે ને, તો શોર્ટના વોચ ટાઈમ આની અંદર આમાં ભેગો દેખાડે, પણ ગણતરીમાં ન થાય ક્રાઇટેરિયા.
હા, શોર્ટ મૂકીએ. હા, શોર્ટ છે. બરોબર બરોબર.
દાખલા તરીકે આમાંથી શોર્ટ વિડીયોના વ્યૂઝ તમે આમાં જો આ દેખાડે છે 1 ને 2 અને 3 ને 4, આમાંથી એક જ વિડીયોનો તમારો વોચ ટાઈમ આ મળ્યો છે, બરાબર.
હા,
આમાં બાકીનો વોચ ટાઈમ તમારા એક શોર્ટ વિડીયો, તો આ વોચ ટાઈમ છે ને એ તમારો આ ક્રાઇટેરિયામાં એડ ના થાય.
બરોબર. હા, બરોબર, અહીંયા એડ નહીં થાય.
હા, તો કહેવાનો મતલબ લોંગ જ મૂકો ને તમે તારે એમ, ભલે એ મૂકો,
હા, લોંગ, બરોબર, પણ લોંગ ઉપર વધારે ધ્યાન આપે.
લોંગ વધારે મૂકો. કહેવાનો મતલબ હવે ક્રાઇટેરિયામાં તમે જો આ ક્રાઇટેરિયા તમે શોર્ટ મૂક્યો તો એમાં 76,000 થયા ને, એ આ ગણતરી થાય.
બરોબર. હા હા,
બાકી આમાં તમારા શોર્ટ વિડીયોનો કલાક એડ ના થાય, અને આપણે જરૂર હોય આની.
બરોબર. આપણે જરૂર છે અહીં ઉપર ધ્યાન દઈએ, ફોકસ કરીએ.
હા, ભલે તમે તાર શોર્ટે મૂકો, કોઈ વાંધો નહીં, પણ સાથે સાથે લોંગ વિડીયો મૂકો એમ.
હમ, બરોબર.
એવું કંઈ હોય નહીં કાંઈ.
તો હવે રમેશભાઈ, મારો એક બીજો પ્રશ્ન, દાખલા તરીકે અમારે આ હોર્સની ઘોડાની ચેનલ છે, તો અમે લાઈવ થઈએ તો ઘોડાની અંદર લાઈવ થઈએ કે બીજી કોઈ બી લાઈવ થવું હોય તો શેના માટે, એમાં શું કરીએ?
લાઈવની અંદર તો બને ત્યાં સુધી તો એવું હોય કે તમે કાયમિક માટે જો પછી લાઈવ કરો ને, તો કાયમિક માટે લાઈવ થવા તમે વિડીયો મૂકો ને શોર્ટ ને લોંગ, તો કાયમ માટે આપણે શોર્ટ ને લોંગ મૂકતા હોય ને તો બંનેમાં વ્યૂઝ કાયમ માટે મળતા રહે, રનિંગ રહેશે.
બરોબર બરોબર. હા, રનિંગ રહેશે. હા, બરોબર
અને વચમાં તમે શોર્ટ વિડીયો બંધ કરી દો ને લોંગ મૂકવા માંડો, અને વચમાં 2 મહિના પછી તમે શોર્ટ વિડીયો મૂકો ને તો આપણા લોંગ વિડીયોને ડાઉન કરી દે.
બરોબર. હા હા, બરોબર
મૂકો તો ત્રણે, લાઈવ કરો તો બધું અંગત કરવું પડશે પછી એમ.
બરોબર બરોબર.
પછી તમે એવું વિચારો કે હવે આપણે વિડીયો નહીં મૂકવાનો, લાઈવ કરીએ, પછી ગમે ત્યારે તમે વિડીયો મૂકો ને તો એમાં વ્યૂઝ નહીં આવે, એનું કન્ટેન્ટ બંધ થઈ જાય.
હા હા, બરોબર બરોબર. એટલે મૂળ મથાળું તમારું જે કન્ટિન્યુ ચાલુ રાખો
હા, લાઈવ કરો તો કોઈ ટેન્શન નહીં, પણ તો પછી લાઈવ જ કરો એમ.
તો પછી લાઈવમાં ચાલો.
એકમાં જ ગમે તે એકમાં જ ધ્યાન આલો, કોઈ વાંધો કોઈ જ નથી એમ. લાઈવે ચાલે, ના ચાલે એમ નહીં, પણ તમે બધો ટાઈમ નહીં કાઢી શકો.
બરોબર.
પછી લાઈવ કાઢશો કે વિડીયો બનાવશો કે શોર્ટ બનાવશો એમ.
ના, એટલું બધું તો વિડીયો બનાવશો કે શોર્ટ બનાવશો? હા,
કહેવાનો મતલબ એમ.
બરોબર.
બાકી તો વિડીયો તો ચાલે ના ચાલે એમ નહીં. તમે એક મહિનો લાઈવ કરવા માંડો એટલે લાઈવની કન્ટેન્ટ પકડી જાય, બધા વ્યૂઝ એમાં વ્યૂઝ તમને મળવા માંડે એના એમ એના જ.
હા, મળે. બરોબર.
અને આ તો તમારા વ્યૂઝ બહુ સારા આવે એમ, વિડીયો ચાલેલા હે નહીં પ્રમાણે.
તો મિત્રો, મને રમેશભાઈએ માહિતી આપી કે જે તમે કન્ટેન્ટ પકડો છો કે શોર્ટ વિડીયોનું, તો શોર્ટની અંદર વધારે ધ્યાન આપવું. લોંગ વિડીયો તમે અત્યારથી શરૂઆત કરી તો લોંગને મૂકવાના નહીં. જો મૂકી દેશો તો પછી પાછળ જતા તમને એમ થાય કે વ્યૂ કેમ નહીં આવતા. તો અમને આજે જાણવા મળ્યું, રમેશભાઈનો આભાર માનીએ, કારણ કે અમને આ કોઈ માહિતી નથી યુટ્યુબ વિશે કે લોંગ વિડીયો ક્યારે મૂકવા એમ.
હા, આમાં ઘણા કેવું કરતા હોય ખબર હે? શોર્ટ વિડીયો બનાવે.
હા, બનાવી દીધા.
હવે શોર્ટ વિડીયો આપણે આ ભાઈ, તમે પેલા ભાઈ શું નામ, આ દિલીપભાઈ, શોર્ટ વિડીયો હે ને, હવે શોર્ટ વિડીયોની અંદર એ ભાઈ લોંગ વિડીયો મૂકે ને 10,000 સબસ્ક્રાઈબ છે ને, તો એમને 12,000 થયા ને, તો એમનો વિડીયો 200 નહીં વટે તમારે જોવાનું, ભલે સબસ્ક્રાઈબ 10,000 હશે તો, કારણ કે જે સબસ્ક્રાઈબ મળ્યા ને એ શોર્ટમાંથી મળ્યા છે અને શોર્ટના સબસ્ક્રાઈબ છે, લોંગના નહીં.
આમાં દિલીપભાઈ. હા હા, શોર્ટ વિડીયો. હા હા, 12,000 થઈ ગયા એને. હા, 12. હા, નથી અંદર. હા, બસ. હા, શોર્ટમાં બસ, લોંગના નથી, 100%.
અને જે શોર્ટના સબસ્ક્રાઈબ છે ને, તમે વિડીયો અપલોડ કરો ને લોંગ, એટલે એ મિત્રને કોઈને નોટિફિકેશન ના મળે.
બરોબર.
તમે શોર્ટ મૂકો તો જ એ લોકો નોટિફિકેશન મળે. શોર્ટમાંથી સબસ્ક્રાઈબ મળ્યા તો શોર્ટની જ એને નોટિફિકેશન મળે, લોંગની ના મળે.
એટલે જે આપણે પગથિયું પકડ્યું ત્યાંથી જ શરૂઆત છે, એન્ડ સુધી રહેશે.
હા હા, એમ તમારા લોંગ વિડીયોમાંથી તમને સબસ્ક્રાઈબ મળ્યા હોય અને તમે કોઈ વિડીયો અપલોડ કરો તો એની નોટિફિકેશન એને મળે, પણ શોર્ટમાંથી સબસ્ક્રાઈબ કોઈ કરેલું હોય ને તો તમે લોંગ મૂકો તો એની નોટિફિકેશન એ ભાઈને ના મળે.
બરોબર. હા, બરોબર બરોબર.
એટલે બે એના સબસ્ક્રાઈબ અલગ પડતા હોય. આપણને એમ કે આટલા બધા સબસ્ક્રાઈબ છે, હવે 12,000 સબસ્ક્રાઈબ અને આપણે લોંગ વિડીયો મૂકીએ, હવે 200-300 ચાલે એક વાત છે.
હા, એ હા, બરોબર. બસ એટલા જ ચાલે, 200થી 300 જ ચાલે છે.
તો હવે જેને ખબર નહીં તો એવું જ વિચારે કે 12,000 સબસ્ક્રાઈબ ને કેમ આટલું બધું, પણ એ સબસ્ક્રાઈબ શોર્ટ ના હે, તમે લોંગ વિડીયો મૂક્યો એમ.
ચેનલ કેમ આમ થઈ ગઈ? બસ, બરોબર
તમે શોર્ટ મૂકો તો બારે 12,000ની નોટિફિકેશન મળે, બરાબર, પણ લોંગ મૂકો તો ના મળે.
બરોબર બરોબર. હા, એ મિત્રો એક જાણવા મળ્યું કે જે તમે કન્ટેન્ટ પકડ્યું છે ને એ ખરેખર પકડી રાખજો, કારણ કે અમને તો અનુભવ નહોતો. રમેશભાઈ ખૂબ સરસ માહિતી આપી છે અને રમેશભાઈનો અમે આભાર માનીએ, કારણ કે જે વિષયનું આપણે જ્ઞાન નહીં તો આપણે તો એના માટે રસ્તો તો ગોતવો પડે અને સરસ માણસો મળી જતા હોય તો સારું રહે.
હા, અનુભવ. અને તમે જો ગમે ત્યારે આપણે યુટ્યુબમાં આવ્યા તો એનો અનુભવ તો આપણને હોવો જ જોઈએ, કારણ કે તમે મારી પાસે એક આયા, એક વાત છે, આ જ આયા કાયમ તો હું તમારી સાથે ને, હા, ઓળખતા ને એક વાત છે, હું કાયમિક માટે સાથે જ નથી રહેવાનો.
બરોબર. તો રમેશભાઈ, હા હા, અમે તો ઓળખતા તો નથી. ના, નથી રહેવાના અનુભવ.
અનુભવ તો લેવો જ પડશે તમારે જાતે. કોઈ પણ વિડીયો એડિટિંગ હોય કે શૂટિંગનું કામ હોય, તમારે જાતે જ્યાં સુધી તમે મહેનત કરતા સાહેબ ના શીખો ને ત્યાં સુધી તમે આગળ ના જઈ શકો.
હમ હા, હવે પહેલાં રમેશભાઈ મેં એવા વિડીયો બનાવતા કે વિડીયો ખાલી બનાવી દીધા ને ઘરે જઈને પાછળથી વોઇસ નાખતા, કારણ કે કોઈને ખબર ના પડે કે મેં કોણ બોલી રહ્યા.
હા બને, હા એવું બને.
પણ હવે અમુક પછી ખબર પડી કે ભાઈ તમારો ચહેરો તો બતાવવો જ પડશે, ચહેરો બતાવ્યો વગર ચાલશે નહીં.
સોશિયલ, હવે તમે ચહેરાની વાત કરી એટલે હું તમને એના ઉપર એક વાત કરું કે ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો હશે જેમને 5-5 લાખ સબસ્ક્રાઈબ હશે, એમને વોઇસવાળી કે સ્ટોરીની ચેનલ હશે, બરાબર.
હા હા હા, છે છે,
હવે તમે જ છો, તમારી સ્ટોરીની ચેનલ છે, 5 લાખ સબસ્ક્રાઈબ છે, તમે બહાર નીકળો તમને કોણ ઓળખે પહેલાં એ કહો મને.
બરોબર. હા, કારણ કે આપણે ચહેરો મિત્રો બતાવ્યો નથી તો ઓળખવાનું તો કોઈ છે નહીં.
હે, અને હું તો કહું 10,000 ભલે સબસ્ક્રાઈબ, પણ બહાર નીકળશો ને, હા એ પેલા રમેશભાઈ નહીં ટેકનિકલવાળા, ફટ લઈને તમને ઓળખી જશે.
હા હા હા. તો મિત્રો આ રીતે જ અમે એમને ગોતતા ગોતતા છે એમના ઘરે આવી ગયા. જોઈ શકો માહોલ, કારણ કે ચહેરાથી માણસ ઓળખાય, બાકી તો બીજી કોઈ રીતે ઓળખાતો નથી.
હા હા, એટલે બને ત્યાં આપણું ફેસવાળું હોય તો પબ્લિક આપણને ઓળખે.
હા બરોબર,
આપણા અનુભવ આપણે વાત કરતા હોય એના ઉપરથી લોકોને ખબર પડે કે આ વ્યક્તિ કેવો હશે. પહેલી વાત તો તમને કહી દઉં, હા, એના ઉપરથી તમને અંદાજ નીકળી જ જાય.
હા બરોબર. ચોક્કસ. એ એક મિત્રો જાણવા મળ્યું કે કારણ કે ચહેરો નહીં બતાવો તો સુધી આપણું કોઈ શક્ય છે જ નહીં. કારણ કે
હા, ભલે તમે પૈસા હું તો કોઈ કમાતા હશો, ઘણા લોકો હશે સ્ટોરીમાં પૈસા કમાય, ફેસ વગર નહીં કમાતા એમ નહીં, પણ કહેવાનું મતલબ કે કોઈ યુટ્યુબના માધ્યમથી તમને ના ઓળખે.
કમાય, હા કમાય ના, એ ચોક્કસ. કારણ કે બજારમાં ગયા હોય તો આપણને કોઈ ઓળખે નહીં.
હમ
પણ મિત્રો હું આજે 2-2.5 મહિના થઈ ગયા તો મારે બાર ગામથી બહારના જિલ્લામાં ફોન આવે, અમદાવાદથી આવે, બોટાદથી આવે, ભાવનગરથી. કારણ કે મેં ચહેરો બતાવ્યો ત્યારે મારે ફોન આવ્યો. જો મેં ઘરની અંદર પાછળથી વોઇસ નાખ્યું હોય, દિવાલ પાછળથી કે પડદા પર, તો મને આજ સુધી કોઈ ફોન ના આવ્યા હોત.
હમ હમ હમ
તો રમેશભાઈ જે મને આગળ સૂચન કર્યું હતું, મેસેજ કર્યો કે તમારે એકવાર ચહેરો તો બતાવવો જ પડશે, કારણ કે ચહેરો ઓળખશે ને તો તમે ક્યાંક નીકળ્યા છો રસ્તામાં તો બૂમ પાડશે કે ફલાણા ભાઈ ઊભા રહો, ઢીકણા ભાઈ જે હશે બોલાવશે.
હમ
બાકી તમે હવે કામ જ એ રીતનું કરશો તો એનું કોઈ વેલ્યુ નહીં રહે મિત્રો.
હમ સોશિયલ મીડિયામાં આવો ને એટલે એક આપણી આગવી ઓળખાણ બને. પહેલી વાત
હા, એ રમેશભાઈ, કારણ કે અમે
તમારી પોતાની ઓળખાણ બને. તમે સોશિયલ ભલે થોડોક ડર લાગે, ડર.
ડર તો રમેશભાઈ એટલો લાગતો હતો ને કે તમે અમારી વાતો કરવાવાળા 5 જણા હતા કે શું કહેતા ખબર, તમે સાના માના જે કરતા હોય કરી ખાઓ, આમાં કાંઈ ધંધા, આમાં કોઈ ઊંચું આવ્યું નથી.
હમ હમ યાદ રાખજો મિત્રો, આ શબ્દ તમારામાં આવતા હશે બરોબર.
<laughs>
ઘણા બધા આપણે મજાક નહીં કરતા, હકીકત છે.
હા,
મારી સાથે આવા પ્રશ્નો બનેલા છે બરોબર, કે આવા શું વિડીયો બનાવતા હશે આખો દાડો.
મને તો આવ્યા હતા, મને તો કે આ ધંધો મૂકી દો ને જે કરતા હોય કરી ખાઓ.
હમ
આમાં એ તો જે મોટા ક્રિએટર હોય, ખજૂરભાઈ છે, પછી બીજા 4-5 બતાવ્યા કે આ એ તો કમાઈ ગયા, હવે તમારું કાંઈ આવે નહીં.
હમ હમ
મેં કીધું ભાઈ અમારે કાંઈ આવવું નથી, પબ્લિકને માર્ગદર્શન મળે ને એ જ એક મહત્ત્વની વાત છે.
નહીં ભાઈ, ભગવાને દરેકને કંઈક ને કંઈક નોલેજ આલ્યું હોય, બાકી એનો ઉપયોગ કરતા શીખો એમ.
100% એમાં રમેશભાઈ કોણ. હા, કારણ અલગ અલગ બધે 5 આગળ.
દરેકને આલ્યું હોય અલગ અલગ, ખાલી એનો તમારો ઉપયોગ કરવાનો છે. અને યુટ્યુબ એ કેવું છે કે જેમાં કોઈ ભણતરની જરૂર નથી, તમારું ટેલેન્ટ દેખાડો.
હા, એ હવે નથી. હા, અને જો મિત્રો 4-5 મિત્રોનો સપોર્ટ મળે ને રમેશભાઈ, તો જલ્દી આપણને કામ કરવાની પણ મજા આવે.
હમ હા.
અને ક્યાંક આપણી ભૂલ થતી હોય તો મિત્રો જણાવે કે આ થોડુંક ખોટું થઈ ગયું, આ સાચું, તો એ આપણે જણાવશે.
હમ હમ
પણ આપણે જો કોઈને કહેશું નહીં ને ત્યાં સુધી તો કાંઈ ખબર પડવાની જ નથી.
હમ હા, સાચી વાત.
અને આપણી વાતો તો થવાની ક્યારે થશે?
હમ
તમે નાના મોટું આગળ વધશો ને તો આપણી વાતો થવાની.
હા, થવાની જ છે અને એમ જ તમારી પ્રગતિ થવાની.
એમાં એ તો 1000%ની વાત.
બીજા નંબરમાં કે ચલો આ આપણે કોમેન્ટ બોક્સની વાત કરીએ.
હા બરોબર.
કોઈ વ્યક્તિ તમને ખરાબ કોમેન્ટ કરે, કોઈ દિવસ ધ્યાન નહીં આપવાનું.
હા, આવી મારે 10 એવી કોમેન્ટ આવી હતી ખરાબ કે ભાઈ તમે.
એક વાત છે કે કોઈ વ્યક્તિ, હું આટલા મારા 48,000 સબસ્ક્રાઈબ થયા અને કોઈ વ્યક્તિ મને બહારથી કોમેન્ટ કરે ખરાબ કોમેન્ટ અને એમ કે વિડીયો બંધ કરી દે, એટલે હું વિડીયો બંધ કરી દઉં?
હા, બરોબર બરોબર. ના, એ તો ના કરે.
એક વાત છે.
હા, બરોબર,
તો પછી કોમેન્ટમાં તમે સી રીતે ધ્યાન લ્યો?
100%.
કોમેન્ટમાં ધ્યાન લેવાનું આવતું જ નહીં ને એમ.
નહીં આવતું ના.
હે, કોમેન્ટમાં જે યુટ્યુબમાં આવતું હોય ને, જેને યુટ્યુબનો અનુભવ છે, યુટ્યુબર બનેલો હોય ને યુટ્યુબમાં મહેનત કરતો હોય ને, એ વ્યક્તિ કોઈ દિવસ ખરાબ કોમેન્ટ ના કરે.
બરોબર બરોબર.
પણ જેને યુટ્યુબમાંથી કંઈ રસ જ નથી, ખાલી રીલ જોવાવાળા જ છે બસ, એ લોકો નવરા બેઠા હોય તમને ગલત કોમેન્ટ કરે ને એ કોણ કરે?
ખાલી આંગળી ઊંચી કરી નીકળી જાય. આ કોમેન્ટ,
આપણા નજીકના જે પાછો તમને કહી સ્પષ્ટ ભાષા હો.
હા, એ આપણને જાણતા હોય નીરજ કોમેન્ટ કરે,
હા, આપણા નજીકના ભલે અલગ અકાઉન્ટ બનાવે, અલગ નામથી તમને કોમેન્ટ કરે, બાકી તમારી પાસે બેહવાવાળો જ વ્યક્તિ હોય.
આ નામ બદલી નાખે. હા, એ મને એ પાંચ શરૂઆતની 5 વિડીયોની અંદર અનુભવ થઈ ગયા.
હમ
રમેશભાઈ દાખલા તરીકે મેં વિડીયો મૂક્યા ને તો શું કહેતા કે આ આવું ના થાય ને આવું ના થાય.
હમ
પછી પાછળથી એમને એવું લાગ્યું કે બીજા વ્યક્તિઓનો ફોન આવવા માંડ્યા મારા ઉપર, તો એમને એમ થાય કે આને કેના ફોન આખો દિવસ ચાલુ હોય, કારણ કે સાચી માહિતી હોય તો એ તો બાર ગામ જવાની જ છે, ખોટી હોય તો આપણા ઘર સુધી જ રહે.
હમ હમ સાચી વાત, સાચી વાત.
તો એમને ખબર પડી કે આ વ્યક્તિ તો સાચો છે ને આ વ્યક્તિનું મીડિયા સારા ચાલે.
હમ હમ હમ
તો એના આધારે મિત્રો અત્યારે બિલકુલ સારી કોમેન્ટ આવે છે અને સારામાં સારી બેસ્ટમાં બેસ્ટ કોમેન્ટ આવે.
નહીં, કોમેન્ટમાં કહું ધ્યાન આપવાની જ નહીં. અમુક કીધું નહીં કે બધા હરખા ના હોય, અને જેને ખબર છે કે આ મહેનત કરીને યુટ્યુબમાં કેમ કેમ આગળ આવે, એ કોઈ દિવસ તમને ગલત કોમેન્ટ ના કરે.
ના, એ 100%
હા, જેને ખબર છે કે મહેનત કેટલી કરવી પડે એની કોમેન્ટ કોઈ દાડો ખરાબ હોય જ નહીં યાર, સમજ્યા?
ખરાબ ના હોય.
બાકી કોમેન્ટમાં કોઈ દિવસ ધ્યાન નહીં આવે, કારણ કે કોમેન્ટનો પ્રશ્ન કેમ કર્યો કે ઘણા કોઈ સ્ત્રી લોકો બહેનો વિડીયો બનાવતી હોય ને એમને મોટા મોટી આ તકલીફ થતી હોય.
હા, જો હા, તકલીફ પડતી હોય કારણ કે એમને ઘરની જવાબદારી હોય ને
હા હા યાર, પરિવારની જવાબદારી બરાબર, અને સમાજની રીતે આગળ જવું એટલે એમને તકલીફ થતી હોય બરાબર.
સમાજની રીતે આગળ નીકળવાનું ખૂબ તકલીફ થતી હોય.
એટલે આ બધું મગજમાં ધ્યાન ના લેવાય, પણ બને ત્યાં સુધી આવા લોકો તો પરમિશન ઘરેથી પહેલી લેવી પડે વિડીયો બનાવતા પહેલાં.
આ રમેશભાઈ એવો, હા
સોશિયલ મીડિયામાં આપણે આવતા હોય ને, એટલે સોશિયલ મીડિયામાં જાય એટલે હર કોઈ વ્યક્તિ કોમેન્ટ કરે, એક વાત છે, ગમે તેવી કરે યાર, કારણ કે એને તમે તાળું ના મારી શકો.
હા હા, બરોબર, હા, કરી શકે ગમે તે. ના, એને ના મારી.
હમ
હવે રમેશભાઈ દાખલા કે સોશિયલ મીડિયામાં અમે આવી ગયા, બરોબર.
હમ
હવે મારે તો અત્યારે ચલો વિડીયો બનાવવા નથી, પણ આગળના વિડીયો તો સોશિયલ મીડિયામાં ફરતા જ હોય, તો એના આધારે તમને પૂછવા તો કોઈક આવવાનું કે રમેશભાઈ તમે આ ગામના છો તેમ.
કરતા જ હોય. હમ
કારણ કે મિત્રો સોશિયલ મીડિયામાં આવવું હોય ને તો આપણો ફેસ બતાવવાની હોય અને જે કોમેન્ટ ગલત કરે છે જે માણસો કરતા હોય એનું આપણે કાંઈ એના ઉપર ધ્યાન દેવાનું નહીં.
હમ હમ હમ
રમેશભાઈ ખૂબ સારી માહિતી આપી, કારણ કે કોમેન્ટો મારામાં શરૂઆતમાં ખૂબ ખરાબ આવતી હતી.
ઘણાની મેં શરૂઆત કરી, મને આવેલી એટલે બરોબર, મેં તો આમાંથી આ અનુભવ એમાંથી પ્રસાર થયો એટલે આપણને ખબર છે એમ કે કોમેન્ટમાં ધ્યાન નહીં આપવાની બસ બસ, હા, એ રીતે, હા
બરોબર, નીકળ્યા હો કે તમે ખેતી કરો સાણા માણા જે કરતા હોય કરી ખાઓ, એવી રીતની આવતી ને. હા, મારે એવી 5 કોમેન્ટો આવેલી છે કે તમે જે કરતા હોય કરી ખાઓ ને કે.
હા, તો પછી એટલે એ મગજમાં આપણે નહીં લેવાનું બરોબર.
બરોબર,
અને સોશિયલ મીડિયામાં આવ્યા વગર આપણો ઉદ્ધાર છે જ નહીં.
હવે આપણામાં જ્ઞાન છે એ તો આપણે બહાર કાઢવું જ પડશે.
હા, આપણે કંઈ ખોટું તો બોલતા જ ના હોય.
ના, બિલકુલ નહીં. આપણે
હવે હું ખેતીવાડીના વિડીયો બનાવું એમાં કોઈ ખોટું ના હોય, આપણી પોતાની છે, આપણે જે કામ કરતા એમાં ખોટું શું હોય?
ખેતીવાડી પોતાની છે એ તો ખબર જ છે. હા, એમાં શું આપણે આપણું કામ કરીએ.
આપણને તકલીફ ચાર થાય, કોઈ સમાજ વિરોધ આપણે કોઈ શબ્દ બોલતા હોય, કોઈના વિરોધ કોઈ શબ્દ વિડીયો બનાવ્યો હોય,
હા બંને, હા, કોકને અપશબ્દ બોલ્યા હોય.
કોઈ અપશબ્દ બોલ્યા હોય તો કોઈકને બધા હરખા ના હોય, કોઈકને લાગી આવે.
હા, ઘણા ઘણા લાગી જ આવે, અત્યારે
હા, લાગી આવે, બરાબર. અત્યારે હાલના સમયમાં તો લાગી જ આવે, આપણે કોઈને કહેવાય નહીં, પણ આપણે એના વિરુદ્ધ કોઈ દાડો કોઈ શબ્દ ના બોલવો એમ.
લાગી જ આવે, કહેવાય એમ જ નહીં, બોલવાનો નથી.
હા, એ બહુ મોટી ધ્યાન રાખવાની, બીજું કાંઈ નહીં. અને ગમે ત્યારે તકલીફ પડે તો મને યાદ કરજો.
અચ્છા મિત્રો, ખાસ કરીને તો રમેશભાઈનો ઉપકાર માનીએ, કારણ કે મેં નાની ચેનલ હતી મિત્રો, ગમે તે કોન્ટેક્ટ કર્યા યુટ્યુબની અંદરથી હિન્દી ચેનલોવાળાને કર્યા કે આમાં કંઈ સેટિંગ કરવાનું આવે, કાંઈ હોય તો જણાવજો.
હમ
રમેશભાઈ કોઈ જણાવતું જ નહીં. એ એમ જ કહેતા કે તમને આવડે તો કરો ને કે નીકળી જાઓ, આમાં કાંઈ પડવાની જરૂર નથી.
હમ હમ
આવા મને માહિતી મળી. પણ અત્યારે જ્યારે હવે અમારી ચેનલ અડધમાં પહોંચવા આવીને એટલે રમેશભાઈનો અમને કોન્ટેક્ટ થઈ ગયો, અમે દિલથી આભાર માનીએ, કારણ કે
હા હા, સાચી વાત. હમ હમ એક ખાલી ઈમેલ આઈડીને યાદ રાખો, લખી દેવાની, બરાબર.
બરોબર, હા
ઈમેલ આઈડી યાદ હશે, ભલે પાસપોર્ટ યાદ નહીં હોય તો હું પોકી વળીશ.
બરોબર, ઈમેલ આઈડી હશે,
ઈમેલ આઈડી યાદ હશે તો હું વગર પાસપોર્ટે ખોલીશ.
બરોબર, હા
એક વાત છે, ફોનમાં ચાલુ હશે તો પાસપોર્ટે બદલવું હોય તો બદલી શકાય, એક વાત છે.
બરોબર બરોબર.
Email ID main,
અને મોબાઈલ એનો સાથે જ email મોબાઈલ નંબર સાથે હોવો જોઈએ.
mobile number, mobile તો હોવો જ જોઈએ. હા, હોવો જોઈએ તમારો મેન, કારણ કે એના વગર આપણું અકાઉન્ટ આપણું કોઈ ખોલીએ કે આપણે ના ખોલીએ કે બીજાને આપણે પરમિશન ના આલે કે કોઈ ના, તો આપણે જ રીતે ખોલી શકવાના, હે, શક્ય જ નથી.
ના ના, બરોબર બરોબર. ના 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 ખોલીએ, ના શક્ય જ.
એટલે નંબર તો આપણી પાસે ચાલુ હોવો જ જોઈએ. હા,
તો મિત્રો, સોનેત ગામની અંદર મુલાકાત લીધી અને રમેશભાઈને દિલથી આભાર માનીએ. તો રમેશભાઈ,
તો ખાસ ભાઈને ચેનલની અંદર આપણે નામ આપણે વિડીયોમાં આપી દઈશું, મુલાકાત લેજો. ભાઈ કેવા વિડીયો બનાવે તમને અનુભવ થાય, અને તમારી પાસે જો આ ટાઈપના તમે કોઈ પણ વિડીયો બનાવો તો તમને એક મોટીવેશન મળશે કે ભાઈ વિડીયો બનાવે છે એવા તમે વિડીયો બનાવી શકો કે નહીં.
હા બસ, હા
કારણ કે એ જ તમે એવી જ જગ્યાએ રહેતા હોય અને આવી માહિતી જ ના હોય કે આવો વિડીયો બનાવાય કે નહીં, તો તમારા વિડીયોના માધ્યમથી એમને મોટીવેશન મળે.
હા બસ, બને નહીં. હા, હવે રમેશભાઈ, વિડીયો બનાવવાનું કારણ શું હતું અમારું ખબર છે?
હમ
કે પબ્લિકને પૂરેપૂરી માહિતી મળી ગઈ.
હમ માહિતી.
અમારી વિડીયો બનાવવાનું એ જ કારણ.
હમ હમ
બીજું અમારું કોઈ યુટ્યુબમાં અમારે આવવાનું પહેલું પગથિયું કે પબ્લિકને પૂરેપૂરી માહિતી મળે, પબ્લિક છેતરાઈ ના જાય બસ.
હમ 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 છેતરાઈ ના, સાચી વાત.
કારણ કે તમે પશુ રાખતા હોય, ગાય ભેંસ કે ગમે તે, તો તમારે જ્યારે લેવાનો વિચાર થાય તો આપણને ખબર તો હોવી જોઈએ કે આ અનુભવ હોવો જોઈએ.
હમ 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 અનુભવ હોવો જોઈએ, અનુભવ હોવો જોઈએ.
તો મિત્રો, યુટ્યુબ ચેનલમાં આવવાનો મેન મારો ઉદ્દેશ એ જ હતો કે પબ્લિકને પૂરેપૂરી સપોર્ટ માહિતી મળી રહે અને કાંઈ બીમારી થાય તો તાત્કાલિક એક ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરે અને તમને 10થી 15 મિનિટની અંદર એનો પૂરેપૂરો જવાબ મળી રહે.
હમ હમ હમ
એ માટેનો જ અમે યુટ્યુબ ચેનલ બનાવી છે રમેશભાઈ.
હમ તો ખાસ ચેનલનું નામ મેં આપણા વિડીયોમાં ઉપર આપેલું છે, એકવાર સર્ચ કરીને મુલાકાત લેજો એટલે, અને વિડીયો જોજો તમે કઈ ટાઈપના વિડીયો છે. અને વિડીયો ખરાબ નથી, બધા ફેમિલી સાથે બાળકોને પણ વિડીયો ગમશે ને એવા વિડીયો છે, એવા ખરાબ વિડીયો નથી, બધા વિડીયો બહુ સરસ વિડીયો છે. એકવાર મુલાકાત લેજો. ચલો તો હા હા.
હા બરાબર, ચલો રમેશભાઈ.